નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોદર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. નવરાત્રી ચાલુ થઈ ગઈ છે. હાલ આપણે કાંકરિયા ખાતે જલધારા વોટર પાર્ક છે ત્યાં આવેલા છીએ. અહીંયા આપ જોઈ શકો છો, અલગ અલગ ખેલૈયાઓનું ગ્રુપ છે, તેમના દ્વારા આજે કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. આવતીકાલથી નવરાત્રી શરૂ થાય છે, તો આપણે અહીંના ખેલૈયાઓને પાસે જાણીશું કે તેઓ શું કહેવા માંગે છે. શું કહેશો, કેવી રીતની તૈયારી કરી રહ્યા છો આપ?
બહુ સારી તૈયારીઓ ચાલી છે. આજે કોમ્પિટિશન રાખવામાં આવેલ છે અને આગલા 9 દિવસ જલધારા ગ્રુપે આયોજન કરેલું છે અને અલગ અલગ આવવાના છે અહીંયા ખેલૈયાઓ અને ખૂબ મજા આવી રહી છે અમને. અને
અચ્છા, આપના ગ્રુપમાં કેટલા મેમ્બરો છે અને અહીંયા ટોટલ કેટલા ગ્રુપ છે?
આપણા ગ્રુપમાં ટોટલ જલધારા ગ્રુપમાં 150થી 200 મેમ્બર છે અને ટોટલી 10થી 12 ગ્રુપનું આજે આયોજન કરવામાં આવેલ છે. અલગ અલગ કોમ્પિટિશન રાખવામાં આવેલ છે.
નવરાત્રી માટે કેટલો ઉમંગ છે?
નવરાત્રી માટે ઘણો ઉમંગ છે. આજે કોમ્પિટિશન છે અને 9 દિવસ ખૂબ જોર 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 જોશથી અમે ગરબા રમીશું.
અન્ય ખેલૈયાઓ છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું. શું કહેશો, કેટલો ઉમંગ, કેટલો આનંદ?
અહીંયા ખરેખર આવવાથી બહુ જ મજા આવે છે. અમે કેટલા બી થાક્યા હોઈએ પણ અહીંયા આવીને એવું લાગે અમારો થાક જ ઉતરી જાય. અહીંયા જેટલી મજા અમને ક્યાંય નહીં આવતી. અને અહીંયા પહેલાં અહીંયા સાબરમતીના નદી કિનારે થતું હતું, પણ હવે અહીંયા જલધારામાં ઘણા વર્ષો પહેલાંથી અમે અહીંયા જલધારામાં આવીએ છીએ અને અહીંયા જેટલી મજા અમને ક્યાંય નથી આવતી.
આપ જોઈ શકો છો, ખેલૈયાઓનો ખૂબ ખૂબ ઉમંગ છે, ખૂબ આનંદ છે. આપણે અન્ય ખેલૈયાઓ છે તેમની પાસેથી પણ જાણીશું કે તેઓ શું કહેવા માંગે છે. નવરાત્રી આવતીકાલથી શરૂ થાય છે, કેટલો જોશ, કેટલો ઉમંગ?
બહુ જ જોશ છે, બહુ જ ઉમંગ છે અને અમે એક વર્ષ આની રાહ જોઈએ છે અને આજે અમને કાલની રાહ જોઈએ છે કે કાલે અમે કેટલું ફાસ્ટ રમે એટલી રાહ અમને જોઈ રહ્યા છે નવરાત્રી.
આપ જોઈ શકો છો, ખેલૈયાઓનો ખૂબ જોશ, ખૂબ ઉમંગ છે. શું કહેશો, કેટલા દિવસથી તૈયારી કરી રહ્યા હતા?
અમે જલધારા ગ્રુપમાંથી રમીએ છીએ અને અમે 3 મહિનાથી ગરબાની પ્રેક્ટિસ ચાલુ છે અમારી.
અચ્છા, આપ કયા ગ્રુપથી છો, કેટલા ગ્રુપ છે, કેટલા ટીમ મેમ્બર છે?
હું જલધારા ગ્રુપની જ છું, કે ગ્રીષ્મા કેસરિયા ઓનેર જ. અને મેં 6 મહિના, હું ઓસ્ટ્રેલિયા રહું છું, તો અત્યારે આવી છું 9 વર્ષ પછી નવરાત્રી કરવા. તો 6 મહિના પહેલા બુકિંગ કરાવીને બધું રેડી હતું. 15 દિવસ પહેલા આવીને પ્રેક્ટિસ કરી ક્લાસ જોડે ને હવે પછી નવરાત્રી માટે છે એટલે.
આપ જોઈ શકો છો, ઘણા દિવસથી, ઘણા સમયથી લોકો તૈયારી કરી રહ્યા છે. આપ શું કહેશો, અહીંયા જે ગરબાનો માહોલ છે એ જોઈને શું કહેવા માંગશો?
બહુ જોરદાર માહોલ છે.
જોરદાર માહોલ છે. જલધારા જેવો તો કોઈ ગરબા ક્લાસ નથી અને એના જેવું આયોજન પણ કોઈ નથી, પેરેન્ટ્સ માટે, ખેલૈયા માટે, બધા માટે.
ખરેખર અહીંનું વાતાવરણ ખૂબ જ રંગીન, ખૂબ જ ખેલૈયાઓથી ભરપૂર, ફૂલ જોશ, ફૂલ ઉમંગથી લોકો આપ જોઈ શકો છો બધા જ ખૂબ જ ગમત ઝૂમી રહ્યા છે. આપણે અન્ય લોકોની પાસેથી પણ જાણીશું તેઓ શું કહેવા માંગે છે. જલધારા રાસ ગરબા 2024નું આયોજન અહીંયા કર્યું છે. ખેલૈયાઓ અહીંયા ખૂબ જોશથી, ઉમંગથી ભાગ લઈ રહ્યા છે. શું કહેશો, કેટલા દિવસથી તૈયારી કરી રહ્યા છે?
છેલ્લા 2થી 2.5 મહિનાથી તૈયારી કરી રહ્યા છીએ અને ખુશ છીએ બહુ જ કે we are excited, so excited for this Navratri 2024.
આજે તમે પહેર્યું છે એને શું કહેવાય?
અને ટ્રેડિશનલ, ફૂલ્લી ટ્રેડિશનલ કેડિયું કહેવામાં આવે છે. આ નવે નવ દિવસ, દસે દસ દિવસ આ રીતે અમે પહેરીને ગરબા અહીંયા રમવાના છીએ. એકચ્યુઅલી અમે આ કોમ્પિટિશનમાં આવ્યા છીએ, બરાબર? 10 દિવસ અમે બીજા પાર્ટી પ્લોટમાં જવાના છીએ રમવા, એવું છે.
આપ શું કહેશો, આપને કેટલા દિવસથી રાહ જોતા હતા નવરાત્રીની અને આ નવરાત્રીમાં કેવી તૈયારી છે?
અમે 3 મહિનાથી સલંગ રાહ જોઈએ છીએ ગરબાની. ફૂલ એનર્જી સાથે, ફૂલ ક્લાસીસ સાથે અમે જોઈન કરીને રમીએ છીએ. અમને બહુ જ ઉમંગ છે, બહુ જ ખુશી છે, બહુ જ મજા આવે છે અમને. અમે નવરાત્રીની તૈયારી ક્યારના 3 મહિનાથી સલંગ કરી રહ્યા છીએ. પાર્ટી પ્લોટમાં અમે લોકો ટ્રેડિશનલ સારા ટ્રેડિશનલ પહેરીને તૈયાર કરીને આવ્યા છીએ. બહુ મજા આવે છે અમને ખૂબ જ.
જલધારા રાસ ગરબા 2024નું જે આયોજન કરવામાં આવ્યું છે, શૈલેષભાઈ કેસરિયા તથા તેમની ટીમ આપણી પાસે હાજર છે. આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, આયોજન કેવા પ્રકારનું છે? આજે ખેલૈયાઓની આજે જે કોમ્પિટિશન રાખવામાં આવી છે એ બાબતે શું કહેશો?
જલધારા રાસ ગરબા છેલ્લા 25 એક વર્ષથી આની અંદર કાર્ય લોકોના ગરબા શીખવાડે છે અને મણિનગરનું એક નામ એવું છે કે જે શૈલેષ કેસરિયા જલધારા રાસ ગરબા. અમે છેલ્લા ચારેક વર્ષથી એવું વિચારતા હતા કે ગરબાની અંદર કંઈક અવનવું થવું જોઈએ, તો અમારા પોતાના ગરબાનું એક સરસ મજાનું અત્યારે હાલની તારીખ નામ આપ્યું છે જલધારા રાસ ગરબા. પણ એના કરતાં વિશેષ અમારું એ છે કે અમે જે પણ ખેલૈયાઓને અહીંયા બોલાવી છે, દરેક ખેલૈયા દરેક પરિવાર સાથે અહીંયા હોય છે અને દરેક પરિવાર માટે સેફ્ટી એટલી છે કે તમે ચારે બાજુ જોઈ શકો છો કે સરસ મજાનું ક્યાંય પણ તમને કોઈ પણ તકલીફ ના પડે. ફાયર સેફ્ટીથી એમ કહી શકાય, ફાયર સેફ્ટીથી લો કે અમારા અહીંયા ગમે એક એક વ્યક્તિને લો, અહીંયા અંદર આવનાર દરેક પેરેન્ટ્સ હોય, બાળકો હોય કે કોઈ પણ પરફોર્મ કરતા હોય, એમને ક્યાંય તકલીફ ના પડે એનું સરસ મજાના આયોજન સાથે આ જલધારા રાસ ગરબાનું આ વર્ષથી અમે નવેસરથી આયોજન કરી રહ્યા છીએ.
આ નવરાત્રી દરમિયાન શું ધ્યાન રાખવું જોઈએ ખાસ કરીને વાલીઓ તથા ખેલૈયાઓએ, તો તેના વિશે આપ લોકોને શું સંદેશ આપશો?
ફક્ત એટલું જ કહીશ કે જે બહેનો છે એ લોકો બને ત્યાં સુધી ફક્ત પોતાના ગ્રુપ સાથે જ ફરે. કોઈ પણ વ્યક્તિ તમારી સેલ્ફી લેતું હોય કે કોઈ વ્યક્તિ તમારો વિડીયો ઉતારતું હોય અને તમને એ વ્યક્તિ પર ડાઉટ લાગતો હોય તો તમે ત્યાંના કોઈ પણ ઓર્ગેનાઇઝરને કહી શકો છો. કારણ કે આ છેલ્લા ઘણા સમયથી Ahmedabad ની અંદર પોલીસ તરફથી કહેવામાં આવેલી આ વસ્તુ એ છે કે દરેક બેબીએ ધ્યાન રાખવું, દરેક બાળકે ધ્યાન રાખવું જોઈએ કે કોઈ વ્યક્તિ તમારી સેલ્ફી લઈ શકતો હોય, તમને કોઈ લિફ્ટ આપવાનું બહાનું કરતો હોય કે તમને કોઈ લાલચ આપતો હોય તો એવા વ્યક્તિઓથી દૂર રહેવું જોઈએ. અને પોતે જ્યાં બી ગરબા રમવા જતા હોય પોતાના પેરેન્ટ્સને એ વસ્તુની ચોક્કસ જાણકારી આપજો કે જ્યાં આગળ ગરબા રમવા જતા હોય પોતાનો મોબાઈલ અને પોતાનો હંમેશા કહેવાય કે કોઈ પણ સર્કલની વિરુદ્ધ ના જતા, પોતાના ગ્રુપ સાથે જ આ સરસ મજાના ગરબા રમશો. અને નવરાત્રી અંદર દરેક લોકોને શુભકામના કે સરસ મજાના આયોજન સાથે સરસ મજાના ગરબા રમજો. Thank you.
અચ્છા, નવરાત્રી દરમિયાન કેવા પ્રકારના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે?
અમે પહેલેથી જોઈએ છે કે ગુજરાતનું એક સરસ મજાનું કહેવાય કે દુનિયાનો સૌથી મોટો ફેસ્ટિવલ મનાવતો એકમાત્ર દેશ ભારત અને ભારતની અંદર પણ ગુજરાત. આ ગરબા એવી વસ્તુ છે કે અમારી એક અલગ ઓળખાણ છે. એક આગવી ઓળખાણની સાથે એવું કહી શકાય કે અમારા ટ્રેડિશનલ ડ્રેસ આજની તારીખમાં તમે અહીંયા જે પણ જોશો એ ડ્રેસની નોર્મલી કિંમત 25,000થી સ્ટાર્ટ થતી હોય તો 1.25 લાખ, 2 લાખ, 2.5 લાખ સુધીના લોકો કપડાં પહેરી અને ગુજરાતની એક અલગ ઓળખાણ બતાવી શકે છે કે ગુજરાત એટલે કહેવાય કે સમૃદ્ધ છે, મા શક્તિની આરાધના કરે છે. કોઈના પણ પગની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા જે ગરબા રમે છે તો હંમેશા લોકો પહેલા આરતી કરશે, મા શક્તિની આરાધના કરશે. તો નવરાત્રીની અંદર બધા લોકો મોજ કરતા હોય, મસ્તી કરતા હોય, સાથે એક વસ્તુ છે કે પરિવાર સાથે રહી અને એ ગુજરાતનું એક નામ રોશન કરે છે. અને આપણે પણ કહીશું કે હાલો ગરબામાં, અને ગરબા તો જલધારા.
ધન્યવાદ. તો આપ જોઈ શકો છો અહીંના જે આપણા એન્કર છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું શું કહેશો, નવરાત્રીની આતુરતાથી લોકો રાહ જોતા હોય છે, આપના મતે શું કહેવામાં?
નવરાત્રિની જ્યારે બધા આતુરતાથી રાહ જોતા હોય છે ને, ત્યારે બધાના મોઢા ઉપરથી જ લાગી આવે છે કે ભાઈ, નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે. અને આ તહેવાર પર રોજ અલગ અલગ એક જ વ્યક્તિ રોજ અલગ અલગ પોતાના ટ્રેડિશનલ કપડામાં આવે છે, અને એ પણ પોતાના નહીં પણ રોજે રોજ એ ભાડું ખર્ચે છે એ કપડા ઉપર. એના પરથી એનો ઉત્સાહ આપણને દેખાય છે કે એ કેટલો ઉત્સાહ હોય છે નવરાત્રિનો.
જી, ધન્યવાદ. જેમના અવાજથી લોકો ઝૂમી ઉઠે છે તેવા આપણી પાસે સિંગર છે, આપણે તેમની પાસેથી જાણીશું. શું કહેશો, આજના જે 9 દિવસના નોરતા છે તે દરમિયાનમાં આપના કેવા પ્રોગ્રામ રહેશે?
જલધારા બ્લુ ઇવેન્ટ્સ આયોજિત અહીંયા જોરદાર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા શૈલેષભાઈ કેસરિયા, અમારા સાગરભાઈ, એમને ખૂબ જ સરસ આયોજન કર્યું છે અને મેં તો અહીંયા ફર્સ્ટ વાર પરફોર્મ કર્યું છે અને સાતમા નોરતે પણ હજુ હું આવવાની છું. અને ખાસ મને તો ખેલૈયાઓને જોઈને ગરબા એમને રમાડવાની ખૂબ જ મજા આવી અને મને ગાવાની ખૂબ જ મજા આવી અને સાતમા નોરતે હજુ આવવાની છું તમને પરફોર્મ કરાવવા. Thank you, thank you so much.
મારું નામ કુણાલ ગજ્જર, ન્યૂ મણિનગર છે અને આજે જે વિવિધ ગરબા ક્લાસનું જે આયોજન રાખવામાં આવ્યું છે એ સારામાં સારું છે અત્યારે. અને એક વસ્તુ હું શ્રેષ્ઠ રીતે કહેવા માંગીશ કે જ્યાં તમને પગમાં છાલા નથી પડતા ને એવી જગ્યાએ તમારે ગરબા ગાવા જોઈએ અને આ પ્લેસ છે. 6 વર્ષથી મણિનગરનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્લેસ જે બંધ હતું એ આ વખતથી ચાલુ થયું છે. તો આ વખતથી જલધારા ગરબામાં પધારજો અને આપ આ ગરબાની મજા માણજો. બીજી એક વસ્તુ એ છે કે આજ સુધી ક્યારેય 181 મહિલા હેલ્પલાઇનનો ક્યારેય અહીંયાથી સંપર્ક કરવામાં આવ્યો નથી. અહીંયા જે આયોજકો છે એ બધું જ સાચવી લે છે. કોઈ લેડીઝને ક્યારેય તકલીફ પડી નથી, કોઈ મહિલાને, કોઈ પરિવારને ક્યારેય તકલીફ પડવા નથી દીધી. એ આયોજકોનું આયોજન હોય છે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આયોજન છે. આ વખતે જલધારા ગરબા ક્લાસમાં પધારજો.
તો આપ જોઈ શકો છો, શૈલેષભાઈ કેસરિયા છે, તેમની ટીમ તથા તેમનો ઉમંગ, ખેલૈયાઓનો જોશ. આપ પણ અહીંયા પધારો. તેમના દ્વારા ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે અને ખેલૈયાઓ અહીંયા આવવા માંગતા હોય જે પણ અહીંયા, તો એના માટે શું વ્યવસ્થા રાખવામાં આવે?
આ સૌથી મોટી વસ્તુ તમે જાણીને આનંદ થશે કે અમે એવું વિચારતા હતા કે જો વરસાદ પડે તો શું, તો અમે અહીંયા રેન ગરબા, એટલે કહી શકાય કે વરસાદની અંદર પણ કોઈ પણ લોકો અહીંયા ગરબા રમી શકશે, કોઈના ટ્રેડિશનલ ડ્રેસ ખરાબ નહીં થાય. કારણ કે તમે જુઓ તો કોઈ પણ જગ્યાએ કાદવ કીચડ થવાનો નથી. તમે કોઈ પણ રીતે અહીંયા જોશો તો અમે એટલે પહેલેથી પ્લાનિંગ એ જ કરીને બેઠા હતા કે અમે રેન ગરબા પણ કરીશું અને રેન ગરબાની અંદર બી અમે Ahmedabad ની અંદર લોકોને ઝુમાવીશું. મણિનગર નહીં પણ આખા Ahmedabad માં એક વખત તો એવું થશે કે ભાઈ, ગરબા રમવા હોય તો એકવાર જલધારા ચોક્કસ આવજો. તો આ સરસ મજાના ગરબાની અંદર આપ સર્વની ઉપસ્થિતિથી thank you.
આપ પણ અહીંયા પધારો અને જલધારા વોટર પાર્કની અવશ્ય મુલાકાત લો. હું કૌશિક ગુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને subscribe કરવાનું ભૂલતા.